જૂનાગઢમાં કેશોદના ખમીદાણા ગામે નવા વર્ષની શરૂઆત થતાં પ્રથમ દિવસે ખેડૂતના બંધ મકાનમાં તસ્કરો ત્રાટક્યા હતા. ત્યારે ઘટનામાં તસ્કરોએ ધોળા દિવસે ઘરની ગ્રીલ અને દરવાજાના તાળા તોડી ચોરી કરી હતી. તસ્કરોએ લોખંડની પેટીમાં રહેલા 17 તોલા સોના ચાંદીના દાગીના અને 1 લાખ રૂપિયા રોકડા સહિત કુલ રૂપિયા 10,32,000 કિંમતની મત્તાની ચોરી કરી હતી. ખેડૂતનો પરિવાર બપોરના સમયે 4 કલાક મઢડા ગામ સોનલ બીજની ઉજવણી કરવા ગયો હતો. એ દરમિયાન ચોરીની ઘટના બની હતી. તસ્કરોએ બંધ મકાનની રેકી કરી રોડ કાંઠાના ખમીદાણા ટીટોડી રસ્તે ખેડૂતનું બંધ મકાન જોઈ તસ્કરોએ બંધ મકાનને નિશાન બનાવ્યું હતું. ખેડૂત નારણભાઈ સોલંકીએ પોલીસમાં ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી.
મારી વાડી સમજો ટીટોડીથી ખમીદાણા રોડ ટચ મારી એ સમજી લ્યો વાડી છે. અને અમે 11 વાગ્યામાં 5 મિનિટની વાર હતી ત્યારે બધા સોનલધામ મઢડા અમારે બધા ભાઈઓ કુટુંબના બધા અમે ભેગા સમજી લ્યો ગયેલ છે અહીંયા માતાજીના દર્શન કરવા. પછી અમે અહીંયાથી સમજો 2:45 વાગે ઘેરે આવેલ છે. ઘેરે આવી અને સમજો ગેટનું ત્યાં તાળું નહોતું એટલે ત્યાં અમે કમ્પ્લીટ ગેટ ખોલી અને અહીં મોટરસાયકલ મૂકી તો અહીં તાળું કમ્પ્લીટ હતું. જ્યાં આ તાળું ખોલ્યું ત્યાં અમારા બે જારીના દરવાજા અંદરના લોક અંદરના બધું તૂટેલ હતું. બેકનો ટકે સમજી લ્યો દાંતીથી સમજી લ્યો તોડેલ હતો. અને પછી અમે જોયું તો અમે સીધી પોલીસને જાણ કરી તો એ લોકોની સમજો એ ટીમ સાથે 4-5 ગાડી આવી ગઈ. એમાં ડીએસપી ડીસી જે જેના નામ હોય મને આવડતા નથી, પણ એ બધા લોકો સારી જહેમત ઉઠાવી અને ચોરી અંદાજિત 17થી 18 તોલા સોનું અંદાજિત, પછી અને રોકડ રકમ 50થી લાખ અંદાજિત અને આવું ગયેલ છે.
કેટલી ચોરી થઈ છે?
અને કોઈ અજાણ્યા શખ્સોએ આ બધું સમજી લ્યો ઘરે તાળું હતું તો એનાથી કદાચ દરવાજો ઠેકી અને આ બધું કામ કરેલ છે. અને પછી ઓલે દરવાજે અમારે ખાલી આલરા પેક હતો, એ અમે આવ્યા હતા એ દરવાજો ખુલ્લો હતો.
ગતરોજ કેશોદ પોલીસ સ્ટેશનના ખમીદાણા વિસ્તારમાં એક ઘરફોડ ચોરીનો બનાવ બનેલો છે, જેમાં ફરિયાદી નારાયણભાઈ મહેશ્વરભાઈ સોલંકી રહે ખમીદાણા, ખેડૂત છે, કે જો પોતાના ઘરેથી જેમનું ખેતરમાં જ એમનું ઘર છે અને સવારે 11 વાગે તેમના પરિવાર સાથે સોનલધામ મઢડા દર્શન કરવા ગયેલા હતા અને પરત 3 વાગે આવ્યા અને પરત આવીને જોતા તેઓના ગ્રીલના દરવાજા તૂટેલા હતા અને અંદરથી કુલ 17 લાખના સોના ચાંદીના 17 તોલાના સોના ચાંદીના દાગીના અને તેમજ રોકડ મળી કુલ રૂપિયા 10,32,900 રૂપિયાની ઘરફોડ થયેલી છે. પોલીસે આ બાબતમાં ગતરોજ ગુનો દાખલ કરી ફિંગરપ્રિન્ટ એક્સપર્ટ, એફએસએલ અધિકારી તેમજ ડોગ સ્ક્વોડ તેમજ અલગ અલગ ટીમો બનાવી અને આરોપી પકડવા માટે તજવીજ ચાલુ કરેલી છે.